ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં હશે ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અને સ્વાગત છે તમારા બધાનું નવા દિવસે નવા વ્લોગમાં. અને નવરાત્રિનો આજે બીજો દિવસ ને ગઈકાલે તો આપણે એને ઝવેરા ને એવું વાવ્યું હતું અને પછી એના રાસ ગરબા લેવા કંઈ ગયા નતા, સૂઈ ગયા હતા, ઊંઘ આવતી હતી એટલે. બાકી આજનો વ્લોગ છે ને અત્યારે બપોરના છે ને સવા એકે કન્ટિન્યુ કર્યો અને આપણે એનું ચાલુ કર્યું છે પાણી આપણી માંડવીમાં લંઘાવા મંડી ગઈ મિત્રો. કેમ કે આપણે એટલો બધો ખાસ કાંઈ વરસાદ આવ્યો નતો, બે ચાર દિવસની રાહત થાય ને એટલો જ વરસાદ હતો, બાકી ખાસ કાંઈ હતું નહીં. અને બાકી આપણે ઓલા કણે જો ઓલા બેરલ પડ્યા ને એમાં આંકડો પલાળેલો છે આપણે, એ હારો હારે તૈયાર થઈ ગયો, પાઈ દેવી આમ જરૂર છે, પાઈ દેવી. અને બાકી જો અહીં જમીન ફાટી ગઈ એ બધી, એટલો બધો ખાસ કઈ વરસાદ નતો આવ્યો, આપણે ફાટી ગઈ છે ને તિરાડ થઈ ગઈ, પાઈ દેવી હારો હારે બોલી થઈ જાય, બે કામ થઈ જાય. અને કલ્પે જો અમે જો તે ખડ લે છે. પેલા તો હે ને સવારમાં લાઇટ નથી ને ત્યારે પેલા વચલા ભાગમાં ને ખડ લેવાનું બાકી હતું એ બધું લઈ લીધું હતું. પછી લાઇટ આવી એટલે આપણે કરી દીધી મોટર ચાલુ. આવી કંઈક છે મિત્રો માંડવી. ને રાતડની કંઈક કંઈક અસર દેખાય છે મિત્રો. એક ગુંદળી અહીંયા છે ને એક ગુંદળી અહીંયા છે ને એક બે ગુંદળી ઉપર છે, બાકી બીજે તો નથી ક્યાંય એટલું બધી દેખાતું નથી. એ ઉપર એટલે પીળી પીળી રહીને માંડવી એ પદર પદર હે ને છે રાતડ, બાકી બસ ખાસ ક્યાંય બીજે છે નહીં. રાતડનો કોઈ આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એનો ઈલાજ હોય તો ખાસ જાણ કરજો આપણને, તો આપણે એને ઈલાજ કરી નાખીએ રાતડ ન આવે એમ. નકર રાતડ આવે ને એટલે કાચે કાચી માંડવી એને વળી જાય ને પછી ઉપાડવાની જ રહે, જોઈએ એવો ઉતારો ના આવે. એવું બધું છે ડાયરો. હાલો ક્યારે હે ને અહીં પોગી ગયું પાણી, અમે નાકું વાલે એટલે અહીં વહી આવે, ત્યાં વહી જાય. પાણી હે ને મિત્રો હાલતું જ નથી, એમ કે માંડવી થઈ ગઈ મોટી એટલે બધી બાજુ નોખું નોખું પાણી હાલ્યું જાય છે. ને જો હમણાં તો છાંટા આવતા હતા બંધ થઈ ગયા અત્યારે. આવું કઈ વાદળ છે જુઓ, અમે છે ને છાંટા પડતા હતા અત્યારે બંધ થઈ ગયા. ચાલો ડાયરો હવે હે ને નાકું વાળીને કરી આવી બપોરા. સાડા ચાર વાગી ગયા છે સાંજના. બા અહીંયા જો દવણું કરતા હું બે ગયો દવણું કરવાનું.
ગારાવાળા પૈકી દળણું.
હા, ગારાવાળા થઈ ગયા દવણું હો મિત્રો. જો અને ગારો ગારો કપડા ભર્યા છે પગ ને.
હવે ખેડૂતને આવું જોઈએ, પાણી વાળતા હોય પાણી ન રહે તો શું કરવું?
આમ પાણી વાળો, આમ પાણી વાળો હોય.
માંડવી મિત્રો મોટી થઈ ગઈ ને ભૂસાઈ ગઈ, પાણી બધું ક્યાંય ને ક્યાંય ભોગે, વાળું હોય ક્યાંય ને નીકળે ક્યાંય, ફૂટી જાય પાળિયું બધી.
પાળીઓ બાંધી જ નથી, ફૂટી જ જાય ને પાળ.
આવું થાય મિત્રો. ધોરિયા જે અંદર ચાર આયરું મૂકીને ધોરિયા કર્યા ને છલકાઈ જાય. અત્યારે પાણી કુવામાં ઉપર ભર્યા, પાણી ફૂલ આવે અત્યારે અને સલકાઈ જાય ધોરિયા બધી. બહાર જ લાગે બહુ પીતા. નાકું વાળીને વહી આવ્યો જાય એને બાય દાવણું કરતા બેસી ગયો દાવણું કરવા. કેવા મસ્ત મજાના આપણા પ્રાકૃતિક ઘઉં મિત્રો. સુરજ દાદા જો અહીંયા પૂગ્યા, એક વાદળ આવ્યું હતું, સુરજ દાદા વયો ગયો, તડકો આવ્યો.
તડકો આવ્યો.
આજ તો મિત્રો બે દિવસથી જીન ચાલુ છે, દેકારો હે, માઇક કઈ ચડાવ્યું નથી તો દેકારો સંભળાતો હોય, ચલાવી લીધો મિત્રો. નાકું વાળી આવે છે અને હે નાકું વાળું હોય ને ખોખા નીકળ્યા માંડવીને દોડવા હેઠા આવ્યું ખાવાનું.
તો તાર પપ્પા તારે ત્યાં જાવું છે? હા,
ક્યાં જવાનું?
તમારે નહીં થાવ ને?
હે દર્શન, હે દર્શન, ક્યાં જવાનું?
ના. તો ત્યાં જઈને ઘડે હું તરત ને સવારે પાછી આવી. હા,
મઢે જવાનું, મઢે. હાલો દાયરો ખોખા ખાવા તો ઢીંગટા ખાવાનું, ખોખા મમ્મા ખાવાનું નહીં ખાવું ના પાડે છે. તારે ખાવાનું? ખાવી નહીં ખાવા. હાલો બા દાણું દળા હે કલ્પેશ છે લગભગ ઓલું શું કહેવાય વાદિયું કંઈક થી વાદ્યું લાગે છે ત્યાં હાથું. તમારે ખાવું આવી જાય, મજા આવે ખાવાની માંડવી. આમ ક્યાંક જોઈ છે વાટવા બોલતા દેખાતો નહીં મિત્રો. વેલા તોડી નાખ્યા ડાયરો, આમ જો તો આવું ના હાલે બા. વેલો તોડી નાખ્યો મિત્રો. તો અહીંયા
એ નથી તૂટ્યો, ડાળ ભાંગી ગઈ,
દાળ જો દાળ ભાંગી છે ને મળતો તો એવું ના હાલે.
ડાળ ભાંગી ગઈ હો. બેમાંથી એક તો થાય જ તે ને.
ના એવું ના હાલે હો. લેવું હોય તો હરખું લેવાનું, નકર લેવાનું નહીં.
પણ અંબાતું નતું આમાં ખિસકોલા ઓલું હોત ખાઈ ગયા છે.
અધર ચડાય
પડી હોય તો અધરથી તો ટાંટિયો નવરો ન થઈ જાય મારો.
આમાં જઈ રહ્યું હોય તો એમ કઈ નવરું હરખું ચડવી ને. અહીંયા જો એક બે છે, ત્રણ છે, ચાર છે, ચાર ગલકા હે, એક ન્યા, એક અહીંયા.
એ કીધું એ તો બડા વાળા હે, બડા.
તો કેવા લેવાના તમારે?
ના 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 ના, કોણ
એ કૂણું જ છે ઈ.
એ તો પછી પરાણે પરાણે કોણ હોય.
કાંઈ નહીં, આજે બે મોટું મોટું લીધું તો અસલ કૂણા કૂણા હતા. એમ કે નકરા સ્વીટસ એટલું થઈ નહીં રહ્યા તમારે.
ના, અહીંયા છે બે ત્રણ હતા નાના નાના, તો મેં કીધું ત્રણ ચાર લેતા આવતા, અહીં કેટલા ભેળા.
હમ તો ભાઈ હવે લઈ લેવાના છે મારા મિત્રો. જાજુ ભાળે એમ જાજુ લઈ લેવાનું. કેવું હે મિત્રો?
હાલ હવે આવી ગયા.
તમે એવું કરો કે નહીં કરતા? કમેન્ટ કરજો મિત્રો. જાજુ ભાળે ને જાજુ લઈ લો.
તો એ તો થોડું હોય પછી હક ન થાય ને, જાજુ હોય તો જાજુ લઈ લેવાય.
જરૂર હોય એટલું લેવાનું હોય, બીજું વધારે લઈને બગાડવાનું, આમથી આમથી પડી જાય, બગડી જાય.
ના ના, આમ તો સાલ કાઢો અને ડીટિયા કાઢો ને તા થાય એટલું થાય.
એના કઈ સાઈલ ન કાઢવાની હોય, ન કાઢવાની હોય.
અરે કાઢવી પડે તમારી પાસે.
હા, કમેન્ટ આવી હતી આપણે શાક બનાવ્યું તે દી કે તમે શાક ને ઓલા કાંઈ ગલકાને સાલ ઉતારો કે નહીં ઉતારતા?
હું હું આવી હતી. હા, મોટા હોય તો ઉતારવી, નાના હોય તો ના ઉતારવી. નાના ની એમ કરી આની કરવી પડે.
આમાં છે બધા નાના એવા ને આમાં ક્યાં સાલ ઉતાર્યો?
અમુક કડક સાલ થઈ ગઈ હોય ને એને ઉતારવાની, કુણી હોય ને નહીં ઉતારવાની.
એ બહુ ખાસ કઈ ઉતારવાની ન હોય, કોણી જ હોય.
હા, કુણી કુણી હોય એને નહીં ઉતારવાની. આમાં સીતાફળીમાં બે ત્રણ છોટા, મારે આમ ગાયની જરૂર જ નથી.
ચાલો
જો એક ઉધર હે, એક ઉધર હે, એને કોણ કાઢે
આમ કેમ થઈ ગયા તો કારેલું મિત્રો સોયપી મસ્ત.
એટલે આ આમ સુરત દાદા મસ્ત દેખાય છે કારેલા.
હા,
મસર કવડી ગયા.
એવું મસ્ત મજાનું મિત્રો. નાકું વાર લીધું હે ને પાછા અમે હાથ પાડ્યો હે કલ્પેશે, ચા પીવા હાલ છે. હાલો મિત્રો, ચા પી આવીએ એટલે પછી એને બોલે આપણે બાકાજીકી નાકા વાળવામાં. જો કે બાકાજીકી બોલાવવાની કઈ જરૂર છે નહીં મિત્રો નાકા વાળવામાં, કેમ કે બહુ વાર લાગે પાણી પીતા. આજ તો કાંઈ પી નહીં રે, કેમ કે હવે રહી છે માત્ર કલાક પોણી કલાક રહી છે લાઇટ ને. હવે ડાયરો હને ચા પીને આવી ગયા પાછા પાણી વાળવાને. ખાઈ મિત્રો હિસકા મસ્ત મજા એમાં પડે એવું મિત્રો. જો એ હમણે જાત મિત્રો અને અહીંયા નીંદ વાવતા ને માંડવીમાં, તો એ દર્શન એને હેને હિસકો બાંધ્યો હતો. અહીંયા હિસકા ખાતા હતા, મજા આવે મિત્રો હિસકા ખાવાની. જો તમારે ખાવા હોય તો આવી જઈએ. આમાં ખવાય એવું નથી ડાયરો, કેમ કે બીક લાગે પડવાની. પાણી જો અહીં પોગી ગયું છે. બાકી નજારો એકદમ ક્લીન ચોખ્ખો ભાઈ.
સામે વાદળ છે, બાકી કાંઈ છે નહીં. જુઓ મિત્રો, મિત્રો આપણે ઓલું બુલેટ ઘાસ તો નહીં, બુલેટ ઘાસ જેવું આપણે વાવ્યું હતું, જો મસ્ત મજાનું ચોંટી ગયું છે. આ સાઈડનું તો મુંડા ખાઈ ગયા, કંઈક કંઈક છોડવા જ રહેવા દીધા. કલ્પે નીંદે ઝીંઝવો ઝીંઝવો વાહે પડી ગયા નહીં કલ્પે?
હા, ઝીંઝવામાં તો આપણે બે ગયા વર્ષથી એટલી મહેનત કરી ને
ઝીંઝવો હે ને ડાયરો અમારે ધોરામના નસીબમાં હશે જ નહીં થોડો ઝીંઝવો.
આપણે ગાયું નસીબમાં હશે જ નહીં ઝીંઝવો. કેટલો ઝીંઝવા મહેનત કરી લીધી.
બહુ ઝીંઝવા મહેનત કરી લીધી,
આ વાંચ સોંપ્યું તો આ કેરો હારો હતો, તો બે વાટ વાઢ્યા ને તો આય બળી.
મુંડા ખાઈ ગયા મિત્રો. આમાંય મુંડા જ આવી ગયા નકરા.
કોક કોક રહ્યા છે સાટલા.
મિત્રો ઝીંઝવો હે ને અમારી ગાયોના નસીબમાં હશે જ નહીં, એટલે નહીં થયો હોય. બાવલકા કંઈક શાકભાજી વીણવા આવ્યા લાગે છે. હમણાં ભાઈ વીણ્યો, હવે બા આવ્યા શાકભાજી વીણવા. આપણી ડુંગળી જો મિત્રો મસ્ત મજાની છે ને ચોટી ગઈ છે એના એ પાંદડે. સેલો સા ને બળી ગયો છે, કોક કોક જ રહી છે એમાં, ફરી જ સોંપી જશે. કેવી મસ્ત થઈ ગઈ ડુંગળી મિત્રો. બા લગભગ ગલકા વીણવા આવ્યા, ગલકા ઓલી બાજુ શર્ટ પહેરીને આવ્યા છે. વાયર મિત્રો, વાયર કોઈને જોતવા લઈ ગઈ છે અમારે. સેબા ગલકા
ગલકા છે.
શાક થઈ જાય. ઓલા કણ વેલા હતા ભાઈ બધા નહીં તોડ્યા. એ તો હાવ ઝીણું બા, તોડવું હે આવું બા હાવ ઝીણું છે.
એટલે એવું સારું હતું. થોડી સારી થઈ.
પણ હાવ ઝીણું શેડું મોટું હોય ને તો મજા આવે. હાવ ઝીણું અહીંયા જોઈ બા તો વચમાં ટીંગા લાંબુ લાંબુ.
હા, તો દોઢ થઈ.
હે બા, ગઢું ના હોય, કૂણું જ હોય. ફેદી આપણે સામે લીધી એ કરતા જાડું હોય. હાલો મિત્રો જોઈએ કાંઈ ટીંગાય છે ને, મસ્ત મજાના ગલકા.
હમ.
આમાં ક્યાંય નહીં હોય, પળી ગયા છે આમાં. એક છે આવી.
બે વરસ બે વરસ થાતું નથી, નકર અમારે ટ્રેક્ટર વાળા રામજીભાઈ આવે તો એમ કે તમારા તો ઝાડમાંથી આવ્યા હતા.
હા, કાપી નાખો. બે વર્ષ એમ મિત્રો ઓલી ફળમાંથી આવે ને એ ખાવા જ નહીં દેતી, હળી જાય.
હા, વાડી ક્યાંક નથી, કાંઈ નથી.
નકર ગલકું છે, દૂધી છે, ઘીહોળા છે, આમાં હે ને કોઈ દી હડે નહીં. એને બદલે બે વર્ષ ને આ વસ્તુ તે હે ને હળવા માંડી ગઈ, ખરાબ થવા માંડી ગઈ, ઈયળ પડી જાય માલપા ફળમાંથી આવે ને એટલે. આ બે વર્ષથી આ પ્રોબ્લેમ છે. નકર અમારે વાડે બધી બાજુ વેલા જ હોય, આંચા વસલા પાળે ને બધે.
આવું બધું છે ડાયરો,
ત્રણ ચાર ગાડી થઈ રે દૂધી.
બહુ થઈ જતું એમ ભાઈ, ઘણા થઈ ગયા કારેલા. કારેલા શું ગલકા
વેલા ઉગી જાય પછી વાલો થાય.
શેઢામાંથી ને જ ઘણી બધી આવક થઈ જાય. અને આ માખી ફળમાખી આવી ગઈ ને એટલે નથી થતા. આમાં જો આવું થઈ જાય, જો મિત્રો બગડી ગયું ને, આવું થઈ જાય મિત્રો. ફળમાખીને ડંખ મારી જાય ને એટલે ખરાબ થઈ જાય. તો મિત્રો છે ને ઓલી બાજુ પોપટ બોલે તમને સંભળાય? સામે ગણે એ પોપટ બેઠા ભાઈ, થોડાક ઓલા કોકો ક્યાંય દોડો રહ્યો છે ને કાસો, એ નહીં થવા દે, ઉડાડ્યા આસમાન પાણો છે, પોગે તો ન્યા ઠેઠ. પોપટ પોપટ. હા ને મિત્રો કાંઈ નહીં રહેવા દે, આપણે આવતા વર્ષે પોપકોર્નની મકાઈ વાવે એવા બી નહીં રહેવા દે. બાકી નજારો મિત્રો મસ્ત મજાનો. સાંજના પાંચ વાગ્યા પછીનો નજારો કાંઈ ઘટે નહીં એવો હોય, કેવું એકદમ ચોખ્ખું વાતાવરણ હોય. તો મિત્રો છે ને આપણે નાકું છે ને ઠેઠ ઓલા આકણે હોય, પેલું ખાલું દેખાય ને અહીંયા ધોર્યો છે, એમાં પાણી ચાલુ પાડ્યું છે, તો પાણી ઠેઠ આઈ ક્યાં આવે બોલો મિત્રો. જો આવે છે ને આવું થાય મિત્રો, બહુ વાર લાગે પાણી પીતા. ને અહીંયા તો આપણે સીતાફળીની છા હતો ને, અહીંયા બહુ પીળી થઈ ગઈ માંડવી. આવું બધું છે મિત્રો. પાણી જાય ઠેઠ ઓલી બાજુ અને આવ્યું ઠેઠ અહીં ક્યાં. ધીમું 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 હાલ્યા જવા દઈએ ભલે મિત્રો, જાતું જાય છે માંડવીમાં તો બીજે ક્યાંય જાતું નથી. સાડા છ થઈ ગયા છે મિત્રો. અને કલ્પેશ બા એને ભેંગ દો અને આપણે મિત્રો વાળીએ પાણી. લાઇટ આજ ગમે એ હોય મિત્રો, ગઈ નથી હજુ, સારું સારું એ લાઇટ તો સારું રહે સુધી રહે ત્યાં સુધી. આપણે પાણી જ વાળવાનું છે, બીજું કંઈ કામ છે નહીં. સુરત દાદા એ ને લગભગ હવે આથમી જ ગયા કા પછી, આમ તો લગભગ આથમી જ ગયા છે. અને આપણે છે ને જવા દઈએ પાછા મિત્રો પાણી વાળવા. લગભગ હવે તો કદાચ આવે તો વધીને અડધી પોણી કલાક, એમ કે દસ કલાક આવે ને પાવર તોય તે કલાક પોણી કલાક રહી છે. હવે હવે જોઈએ મિત્રો ક્યાં સુધી આવે. આપણે આંક્યા લગીને તો વી ગયો, આંક્યાનું બાકી રહ્યું છે હવે.
કેમ કે પાણી જ આવે ઝાઝામાં, આથી ને ઠેઠ ઓલું રહ્યું ને ત્યાં સુધી પાણી જાય છે આખાઈમાં. આપણો પાવડો છે અહીંયા પડ્યો, અહીં છે ને પાવડો. તો જોતા મિત્રો પાણી કેટલે પહોંચ્યું છે. તમે કન્ટિન્યુ બ્લોગમાં બનારી. ફાઇનલ મિત્રો છે ને લાઇટ વહી ગઈ છે અને હવે જવું છે નીણ પૂળો લેવા, ગુવાર લેવા. નીણ પૂળો તો નહીં, ગુવાર લેવા જવું છે. બાકી સુરજ દાદા ક્યાં નાથમી ગયા ને આવો કંઈક નજારો છે. ને આપણે ધતુરો રહ્યો ને મિત્રો, એને રાતે જ ફૂલ ઉગડે છે. કેવું મસ્ત ફૂલ હે મિત્રો. હમ અહીંયા છે, અહીંયા છે, નકરા જ છે ફૂલ. રાતે જ એના ફૂલ ખીલે. ઢોરાને નીણ પૂળો કરી દીધો છે આપણે. હવા સાત વાગી ગયા છે ડાયરો. ગુવાર લાવીને બધા નાખી દીધો, ખાય છે. બહાર ને સુધારે છે ગલકા.
હા, તે કોરું ગલકાનું અત્યારે કરી નાખ્યું ને, હવે રસા વાળું હોય ઠીક.
હમ ગલકા આપણે હમણાં બાય વીણ્યા હતા ને સાંજના.
હા
બધા કમેન્ટ કરતા ને જોઈએ મિત્રો, સાલ ઉખાડ્યા વગર સુધારી નાખવાના
હા, સુધારી નાખવાના ડાયરેક્ટ.
ડાયરેક્ટ એમ ના.
ગલકાની સાલ ઉખાડ્યા વગર જ સુધારવાના હોય, કારણ કે એ
બહુ
હમ
કૂણા વીણેલા હોય એટલે એની કઈ સાલ ન ઉખાડવાની હોય.
વીણવાના કૂણા, મોટા નહીં વીણવાના.
મોટા હે કોણ,
આ થોડાક વધારે મોટા થઈ ગયા છે, મોટા ને નાના હોય ને આ બે એવડા, એટલે સાલ ન
આવડા રે ને મોટા થઈ ગયા. આવડા હોય ને
ઝીણકા ઝીણકા વીણવાના
આ
ઉખાડવી પડે.
હોય,
નાના વીણવાના, સાલ નો ઉખાડવાની હોય ને.
એમ નામ શાક બનાવી નાખવાનું, મજા આવે ખાવાની મિત્રો.
એમ એમ
ગળ્યું શાક લાગે.
અમુક ને નો ભાવે, બાઈસ આવે ગલકાની, નો ભાવે અમુક ને.
બસ
આપણને તે ગલકાનું ભાવે, ગીહોડાનું ભાવે, દૂધીનું ભાવે, ગુવારનું ભાવે, રીંગણાનું ભાવે, બધું શાક ભાવે.
બધું ભાવે.
કારેલાનું હોત ભાવે યાર, ઓછું ભાવે.
એક કારેલાનું ભાવે પણ એટલું બધું ન ભાવે.
એ
કારેલાનું ઓછું ભાવે. ખાય હોય એટલે ખાઈ લઈએ, એમ તો એવું ન હોય કે કારેલાનું શાક છે એટલે નહીં ખાવાનું, ખાઈ લેવાનું હોય.
ખાઈ લેવાનું હોય, નહીં કઈ બીજું અથવા ન બનાવવાનું હોય. કારેલાનું શાક હોય તો ખાઈ લેવાનું, એવું નહીં કે બીજું બનાવવાનું.
કારેલાના શાકમાં શું કે કોરું હોય એટલે સોયેલું ન થાય.
સોયેલું ઠીક, પણ કડવું લાગે ને એટલે ન
સહેજ કડવું લાગે.
એ તમે દૂધ ભેગું ખાવ ને એટલે કડવું લાગે.
કોઈ ભાવે.
હું દૂધ ભેગું ન ખાવ ને એટલે મને ન કડવું લાગે. હું ખાવ
દૂધ છે અથવા છાશ હારે ખાવ ને તો વધારે કડવું લાગે.
એટલે એટલે વધારે કડવું લાગે, નકર કાંઈ ન કડવું લાગે.
હમ ચાલો ડાયરો, ગરમી થાય ફૂલ. હવે હે નાય ધોઈને થઈ જાય મસ્ત મજાના ફ્રેશ.